આપનું શું નામ છે ભાઈ?
તુષાર માણિયા.
ક્યાંથી આવો?
સુરતથી.
સુરતથી આવો ને કેટલા રૂપિયા લઈએ?
51,000.
51,000 રૂપિયા આપો, બાપુને આપો.
લાવો 51,000. બેનું કેટલી છે તમારે? બેન દીકરી બે બેનું કોઈ બાપની બેન, બાપની બેન ભાઈ
બે. એક દીકરી હે. હા, છે ને બે ભાઈઓ.
બે ભાઈ દીકરી બેનના 51,000 આપી દીધો. રૂપિયો અમોરીને આપી છો. હાલો
બોલ મોગલ માતની.
એ પૈસા ક્યાંય નો આપો. આયા મોગલધામથી હું બોલું, રોજના 9 થી 10 લાખ આવે છે. સમજી ગયા ને તમે? પૈસો ક્યાંય નો આપો. શું કામ? દીકરી બેન ભાણેજને આપો. કોઈ પણ મોગલધામનું નામ લઈને આવે કે આ આપો, કે આપશો ને હલવાઈ જાય છો. કારણ કે અમે બધાને એક જ કહી છે કે મોગલધામના 250 સેવકો છે, ક્યાંય લાંબો હાથ નથી કરતા. સમજી ગયા ને? માના નામનો કોઈ ઉપયોગ લે તો ક્યાંય રૂપિયો નો આપશો. સમજી ગયા ને તમે? આ ધંધા છે. અહીંયા હું કાંઈ કોઈ લૂંટવા જ નથી દેતો. અહીંયા આવીને સેવા કરો બસ. દીકરી બહેનું આપો, પણ પૈસો ક્યાંય નો આપશો કે બાપુનો દીકરો છો, બાપુનો સેવક, બધા સેવક, તમે સેવકો જ છો. સમજી ગયા ને? ક્યાંય વ્યવહાર એક રૂપિયાનો ન કરશો ને હલવાઈ જાય છો. સમજી ગયા ને તમે આખી વાત? હું કાયમ માટે બોલું છું, ક્યાંય રૂપિયાનો આપશો બાપો.